ગરમા ગરમ ખીચડી અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર તરફથી ગરમા ગરમ ખીચડી. આવો આવો આવો.
આવો, પધારો પધારો પધારો. અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ આપનું હાર્દિક સ્વાગત કરે છે. દર વર્ષની જેમ આજે પણ આપણે અનંત ચૌદશની મંગલ શુભકામના સાથે ખીચડીનો પ્રસાદ, જે અતિ સ્વાદિષ્ટ અને સુંદર પ્રિય, દર વર્ષે આ પ્રોગ્રામ હોય છે, જેમાં 1000 કિલોથી પણ વધારે ખીચડી ભક્ત લોકો ગ્રહણ કરે છે. આવો આપણે આ પ્રસાદ પાઈએ અને પાવન થઈએ. દરેક ભાવિક ભક્તોનો અટલ આશ્રમ Atal Tirth YatraDham આપ સર્વ ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. અભિનંદન, અભિનંદન. આપ સર્વ લોકોને ગણેશ ભગવાનની શુભકામનાઓ, હૃદયથી પ્રાર્થના આપના જીવનને તંદુરસ્તી રાખે. આવો મિત્રો, આજે ગણેશ વિસર્જન છે, સમય અનુસાર જલ્દી વિસર્જન કરીએ અને ઘરે વાપસ જઈએ. વરસાદ, ભગવાન મેઘરાજાની કૃપા થઈ, વરસાદ નથી એટલે ગણપતિ વિસર્જન આપણે શાંતિપૂર્ણ કરીએ. આવો આવો આવો, અટલ આશ્રમ આપનું હાર્દિક સ્વાગત કરે છે. ગરમા ગરમ ખીચડીનો કાર્યક્રમ દર વર્ષની જેમ આ વર્ષે પણ છે. પ્રસાદ ખાઈને પાવન થઈએ. નમઃ શિવાય, નમઃ શિવાય.
उसके पीछे जाओ।